આ ટ્યુટોરીયલમાં આપણે મેલ કમ્પોઝ કરતા શીખશું. મેલ કમ્પોઝ કરવા માટે ઇનબોક્સની ઉપર આપેલા કમ્પોઝ બટન પર ક્લિક કરતા સ્ક્રીનની જમણી બાજુ નીચે એક વિન્ડો ઓપન થશે. અહીં તમને એક નાની વિન્ડો જોવા મળશે, જેને તમે ફૂલ સ્ક્રીન પણ કરી શકો છો. અહીં આપેલા આ ત્રણ બટનમાંથી અહીં આપેલ આઇકોન પર ક્લિક કરતા વિન્ડો મોટી થઈ જશે. અહીં તમને સૌપ્રથમ ટુ અથવા તો રેસિપિયન્ટ્સ આપેલું હશે, એટલે કે અહીં તમે જેને મેલ મોકલવા માંગો છો તેનું ઈમેલ એડ્રેસ ટાઈપ કરવાનું રહેશે. અહીં તમે એક કરતાં વધારે મેલ એડ્રેસ પણ એડ કરી શકો છો. અહીં ટુની લાઇનમાં આગળ તમે સીસી અને બીસીસી લખેલું જોઈ શકો છો. જ્યારે આપણે કોઈ મેલ કરીએ ત્યારે તે બીજા વ્યક્તિને સીસીમાં મોકલી શકાય. સીસી એટલે કાર્બન કોપી, મતલબ કે આપણે કરેલા મેલનું રિમાઇન્ડર સીસીમાં મોકલેલા લોકોને જશે. પરંતુ બીસીસી એટલે બ્લાઇન્ડ કાર્બન કોપી. આપણે જે વ્યક્તિને મેલ કર્યો છે અને જે વ્યક્તિને સીસીમાં એડ કર્યા છે તેની જાણ ત્રીજા વ્યક્તિને કરવી છે, પણ તેની જાણ ટુ અને સીસીમાં રહેલા વ્યક્તિને નથી કરવી, તો તેના માટે બીસીસીનો ઉપયોગ થાય છે. એટલે કે બીસીસીમાં જે વ્યક્તિને એડ કરેલ છે તે જોઈ શકશે કે કયા વ્યક્તિને મેલ કર્યો છે અને કયા વ્યક્તિને સીસીમાં રાખેલા છે, પરંતુ ટુ અને સીસીમાં રહેલા વ્યક્તિને ખબર નહીં હોય કે બીસીસીમાં આ મેલની જાણ ત્રીજા વ્યક્તિને પણ મોકલેલ છે. તેની નીચે સબ્જેક્ટ માટેનું ખાનું આપેલું છે, જેમાં તમે કયા હેતુથી મેલ કરવા માંગો છો તે ટૂંકમાં લખવાનું રહેશે. સબ્જેક્ટ લખ્યા બાદ મેલનો મેઇન પોર્શન આવે છે. બોડી એટલે કે એ ભાગ જ્યાં તમારે જે મેસેજ મોકલવો છે એ લખાણ અહીં લખવાનું હોય છે. અહીં ફોર્મેટિંગ ઓપ્શનના આઇકોન વડે ટેક્સ્ટને વિવિધ સ્ટાઇલ્સ આપી શકો છો. ફોન્ટ ફેમિલીમાંથી અલગ અલગ ફોન્ટ સિલેક્ટ કરી શકો છો તથા ટેક્સ્ટને bold, italic, underline, text colour વગેરે જેવો ચેન્જ કરી શકો છો. ત્યારબાદ અહીં આપેલ આઇકોન પર ક્લિક કરતા કોઈ પણ અટેચમેન્ટ જોડી શકો છો. અટેચ ફાઇલ્સ પર ક્લિક કરતા એક અલગ વિન્ડો ઓપન થશે. તેમાંથી તમે જે ફાઇલ મોકલવા માંગો છો તે સિલેક્ટ કરી ઓપન પર ક્લિક કરતા તે ફાઇલ મેલ સાથે અટેચ થઈ જશે. અથવા તો જો તમે Google Drive પરથી ફાઇલ સિલેક્ટ કરવા માંગો છો તો તેની બાજુમાં આપેલ આઇકોન પર ક્લિક કરતા Google Drive open થશે. તેમાંથી તમે ફાઇલ સિલેક્ટ કરી શકો છો.
અહીં તમને કોર્નરમાં ડ્રાઈવ લિંક અને અટેચમેન્ટ એવા બે ઓપ્શન્સ આપેલા છે. ડ્રાઈવ લિંક ઓપ્શન સિલેક્ટ કરવાથી તમારા ડ્રાઈવની લિંક તે વ્યક્તિને મળશે, જ્યારે અટેચમેન્ટ સિલેક્ટ કરતા ફાઇલ અટેચ થશે અને કોઈ પણ જાતની લિંક શેર થશે નહીં. પછી ઇન્સર્ટ પર ક્લિક કરતા તે ફાઇલ કે લિંક અટેચ થઈ જશે. પછી તમે ફોટો પણ એડ કરી શકો છો. ડ્રાઈવની બાજુમાં આપેલ આઇકોન પર ક્લિક કરતા વિન્ડો ઓપન થશે. તેમાંથી ફોટો સિલેક્ટ કરી એડ કરી શકાય છે. ત્યારબાદ ઇન્સર્ટ લિંક આઇકોન પર ક્લિક કરતા તમે વેબની લિંક પણ એટેચ કરી શકો છો અને તમે અહીં ટેક્સ્ટ લખ્યા બાદ ઇમોજીસ પણ એડ કરી શકો છો. હવે જો તમે આ મેલને અત્યારે મોકલવા નથી માંગતા, પરંતુ ડિલીટ કરવા પણ નથી માંગતા, તો અહીં આપેલ આઇકોન પર ક્લિક કરતા તે ડ્રાફ્ટ ફોલ્ડરમાં સેવ થઈ જશે અને જો ડિલીટ કરવા માંગો છો તો અહીં કોર્નરમાં આપેલ આઇકોન પર ક્લિક કરતા ડિલીટ કરી શકાય છે. આ મેલ ખૂબ જ અગત્યનો છે, તો અહીં આપેલ આઇકોન પર ક્લિક કરતા લિસ્ટ ઓપન થશે. એમાં એડ સ્ટાર પર ક્લિક કરી સ્ટાર એડ કરી દેવો, જેથી કરીને સામેવાળી વ્યક્તિને મેલના ઇમ્પોર્ટન્સનો ખ્યાલ આવે. મિત્રો, આ ટ્યુટોરિયલમાં આપણે મેલ કમ્પોઝ કરતા શીખ્યા.